તો છોટાઉદેપુર જિલ્લામાં જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. નિયમ વિરુદ્ધ એક જ પરિવારના સભ્યોના નામે વેચાણ થયા છે. વર્ષ 1998માં જુદા જુદા સભ્યોના નામે જમીન વેચાણ કરવામાં આવી છે. કુકરદા ગામે 1238 એકર જમીન સરકાર હસ્તક જોવા મળી હતી, ત્યારે જમીન વેચનાર હાલના કબજેદાર સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. 10 ગામમાં આવી 150 એકર જમીનો હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની લોકોને અપીલ પણ છે કે જમીન ખરીદતા પહેલા નમૂનો 6 તપાસ માટે અપીલ કરવામાં આવી છે.
જમીન ટોચ મર્યાદા ધારાથી વધારે જમીન ધારણ કરતા હોય અને એ જમીનનું ગેરકાયદેસર વેચાણ કરેલું હોય એવી જમીન ધ્યાને આવેલી છે. એ જમીન સામે આપણે કાર્યવાહી કરીને લગભગ 1238 એકર જેટલી જમીન શ્રી સરકાર કરેલી છે અને એમાં આપણે પ્રાંત અધિકારીશ્રીને ટીમ બનાવીને કબજો લેવાની કાર્યવાહી ચાલુમાં છે.